3થી 4 ડિગ્રી જેટલું તાપમાન ઓછું થયું છે, પરંતુ તેમ છતાં કોઈ પણ પ્રકારે ગરમીમાંથી રાહત નથી મળી અને તેના જ કારણે હોસ્પિટલ્સની જે પરિસ્થિતિ છે, SandeshNews અલગ અલગ જગ્યાઓ પર સરકારી હોસ્પિટલમાં શું સ્થિતિ છે તે આપને બતાવશે. કેમ કે જે રીતે સતત ગરમી વધી રહી છે, ક્યાંક પંખાની તકલીફ છે, કેટલીક જગ્યાઓ પર પંખા છે પણ તે ચાલતા નથી. ત્રણ તસવીરો આપની ટીવી સ્ક્રીન પર, રાજકોટ, સુરત, વડોદરા, કે જ્યાં ક્યાંક દર્દીઓને પંખા ઘરેથી લાવવા પડે છે, એસી કે કુલર પણ વ્યવસ્થા નથી. કુલર કેટલાક લોકો તો હોસ્પિટલમાં લઈને આવ્યા છે. એક તરફ દર્દી બીમાર છે અને ગરમીના કારણે જે બીમાર થયો છે ને એના માટે તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને ત્યાં પણ એટલી જ ગરમી છે, તો દર્દી સાજા કેવી રીતે થશે? સરકારી હોસ્પિટલમાં જો આ પ્રકારની પરિસ્થિતિ હશે તો સામાન્ય માણસ ક્યાં જશે? આ ત્રણ તસવીરો કઈ બતાવે છે કે સામાન્ય જનતાની હાલત શું છે. રાજકોટની તસવીરો આપ જુઓ, ઉપર પંખો લાગેલો છે એ પણ બંધ હાલતમાં છે. તો 5 દર્દી વચ્ચે એક પંખો ને એમાં પણ એ બંધ હોય તો કરવું શું? નાના નાના ટેબલ ફેન દર્દીઓ લઈને આવ્યા છે. સામાન્ય પરિવારના લોકો કે જેમને કુલર કે એસી પણ પોસાતા ન હોય તેમણે ટેબલ ફેનથી કામ ચલાવવું પડે છે. સુરતમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. વડોદરાની વાત કરીએ ત્યાં પણ ટેબલ ફેન લગાવવામાં આવ્યા છે. જ્યારે SandeshNews રાજકોટની વાત કરીએ કે ત્યાં પહોંચ્યું તો તે જગ્યા ઉપર પડદા લગાવવાની કામગીરી હવે શરૂ કરવામાં આવી છે.